તમે ઘણા બધા બોલિવૂડ મૂવીમાં જોયું હશે કે જ્યાં પૈસા માટે હીરો અને હિરોઈન છે એક દિવસ માટે લગ્ન કરે અને પછી છૂટાછેડા લઈ લે. હવે આવું જ કંઈક રિયલ લાઈફમાં બન્યું છે. વાત એવી છે કે ઉત્તર પ્રદેશમાં એક મોટા પાયે લગ્ન કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઉત્તર પ્રદેશના બલિયા જિલ્લામાં રાજ્ય સરકારની સમૂહ લગ્ન યોજનાનો લાભ લેવા માટે 200થી વધુ યુગલોએ કથિત રીતે બનાવટી લગ્નોમાં ભાગ લીધો હતો. હવે અધિકારીઓને ટાંકીને જ્યારે રિપોર્ટ કરવામાં આવ્યો ત્યારે જાણવા મળ્યું કે આ કાર્યક્રમમાં 568 યુગલો છે એ લગ્ન કર્યા હોવાનું મનાય છે. જોકે બાદમાં તપાસ કરતા બહાર આવ્યું કે 200થી વધુ યુગલો નવવધુ અને વરરાજા તરીકે એમને પૈસા આપીને બેસાડવામાં આવ્યા છે. એટલે આ કાર્યક્રમ છે એ 25મી જાન્યુઆરીએ થયો હતો અને 19 વર્ષની ઉંમરના એક સહભાગી છે એમણે જણાવ્યું હતું કે આ ઇવેન્ટમાં બેસવા માટે એમને 2000 રૂપિયા ઓફર કરવામાં આવ્યા હતા, પરંતુ એ વ્યક્તિને પણ એનો આ પગાર છે આપવામાં આવ્યો નથી. હવે આ કાર્યક્રમનો વિડીયો છે એ સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોમાં પણ બતાવવામાં આવી રહ્યું છે કે ઘણી બધી નવવધુઓ છે એ પોતાની જાતે જ માળા છે એ પોતાને પહેરાવી રહી છે. જ્યારે કેટલાક વરરાજાઓ છે એ લગ્ન સમારોહ સામે બેઠા હતા ત્યારે એમના ચહેરા પર ઢાંકી રહ્યા હતા. હવે આ યોજના વિશે વાત કરું તો એ યોજના હેઠળ 51,000 રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે, જેમાંથી 35,000 રૂપિયા છોકરીને, 10,000 રૂપિયા વૈવાહિક સામગ્રી ખરીદવા માટે અને 6,000 રૂપિયા છે એ ઇવેન્ટ માટે જાય છે, એમ સરકારી વેબસાઇટ મુજબ જાણવા મળ્યું છે.